હા, બસ બરોબર છે. ખૂબ ખૂબ આભાર. મારા આંગણે આજે તમે પધાર્યા, મારી ઈચ્છા પૂરી હતી. નીતિનભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
સાચી વાત કરું તો તમારા જેવા વિદ્વાન વ્યક્તિત્વ, કશુંક જાણકાર વ્યક્તિ અને એવા સુંદર આયોજક એટલે પરેશભાઈ અને હિતેશભાઈ દ્વારા આ મારું સન્માન થયું ત્યારે મને એવું લાગે છે કે તમે મારા ઈષ્ટદેવનું સન્માન કર્યું, મારા ગુરુદેવ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજ અને મહંત સ્વામી મહારાજનું સન્માન કર્યું. આ સાલ એ સાલ નથી પણ હિતેશભાઈ, સાલોની સાલ હું યાદ રાખીશ. સન્માન તો બહુ થાય પણ એક મોટી જગ્યા, નાની જગ્યા, જગ્યાનું મહત્વ નથી પણ હૃદયની જગ્યામાં તમે મને સ્થાન આપ્યું એટલે મારા મિત્ર હિતેશભાઈના માધ્યમ થ્રુ આપને મળ્યો છું તો હું આભાર માનું છું. અને ખાસ તો આને લોકો સુધી પહોંચાડવા માટે મિત્ર ચેનલનો હું હૃદયથી, હૃદયથી અને હૃદયથી આભાર માનું છું. મિત્ર ચેનલનો આભાર.
જય હો.
નહીં, હું ખરેખર આજે ગદગદિત છું અને હું એટલું કહીશ કે મને એક શેર અચાનક કોકે લખેલો યાદ આવી ગયો. આપના માધ્યમ થ્રુ આ બધાને મળ્યા છીએ ત્યારે અને અમારા જે બેકસ્ટેજમાં છે એમનો પણ આભાર માનું છું. ભલે દેખાતા નથી પણ સુંદર ચહેરા હોય છે. ન કુછ હમ હંસ કર સીખે હૈ, ન કુછ હમ રો કર સીખે હૈ, જો થોડા સા સીખે હૈ આપ સબકે હોકર સીખે હૈ, surat વાસીઓ કે હોકર સીખે હૈ. Mitra channel હું એક મિત્ર તરીકે કહું છું કે ગમે ત્યારે તમારે મારી જરૂર હોય એક કલાકાર તરીકે, એક કોમેડિયન તરીકે, તો હું હંમેશા તમારી માટે મિત્રનો હાથ લંબાવીને તમને કહું છું, we are together. Thank you, thank you very much.
હું છું પરેશ શુક્લ પામિસ્ટ. આજના રોજ મારા મિત્ર ખાસ ડાયરેક્ટર નીતિનભાઈ દેસાઈ મુંબઈથી મને મળવા આવ્યા અને બનવાનું જોગ આજે મિત્ર ચેનલ દ્વારા મારું શૂટિંગ કરવામાં આવ્યું. હું પહેલાં આર્ટિસ્ટ ફોટોગ્રાફર હતો. 1986માં મેં ફોટો સ્ટુડિયો કર્યો. 2004માં મેં બંધ કર્યો. 1987માં વલભીપુર એક્સિડન્ટ ઝોનમાં આવતું હતું એટલે સૌરાષ્ટ્ર સમાચારે મને પ્રેસ ફોટોગ્રાફર બનાવ્યો કે તમારે વલભીપુર તાલુકાના ફોટોગ્રાફી કરવાની છે, બરોબર છે. એટલે પછી અવારનવાર ત્યાં અકસ્માત થતા.
મારી માટે આજે આનંદનો અને ગર્વનો વિષય છે કે હું શ્રી હિતેશભાઈ રાઠોડ, મારા મિત્ર, એમના માધ્યમ દ્વારા શ્રી પરેશભાઈ શુક્લના યોગમાં આવ્યો. ખૂબ જ સારા હસ્તરેખા શાસ્ત્રી તો છે જ, પણ સાચું માર્ગદર્શન આપે છે. પ્રમુખ સ્વામી મહારાજ જેવા સંત વિશે પણ એમણે સરસ સચોટ માર્ગદર્શન એમની જીવન દ્વારા લોકોને પ્રેરણા આપવાનું કાર્ય કર્યું છે. અને હું અહીંયા આગળ ક્રિકેટ કોમેન્ટ્રી આપવા આવ્યો હતો કૃપા આર્ટ્સ ફાઉન્ડેશન કૃપા શાહની માટે, મારી વર્ષા આર્ટ્સ એટલે કે વર્ષા દેસાઈની નિમિત્ત રૂપે, અને સહેજે સહેજે એમને મળવાનું અમારે અનુસંધાન થયું. અને હમણાં જ તાજેતરમાં એમને દાદા સાહેબ ફાલ્કે એવોર્ડમાં એમનું સન્માન કરવામાં આવ્યું, જ્યાં પોલીસ કર્મીઓનું સન્માન હતું, કલાકારોનું પણ સન્માન હતું. તો એમાં એમને પણ યોગ્યતા મુજબ એમનું શ્રીફળ શાલ આપી અને સન્માન થયું.
પામેલ.
તો એ આપણા ગુજરાતીઓ માટે, ગુજરાત માટે ગર્વનો અને આનંદનો વિષય તો ખરો જ. મારી નાનકડી ઓળખ, હું નીતિન દેસાઈ કલાકાર છું, કલાથી, કલા વડે, કલા માટે જીવ્યો છું. અને આજે અહીંયા આગળ કૃપા આર્ટ્સ ફાઉન્ડેશન એટલે કે કૃપા ફાઉન્ડેશનના નેજા હેઠળ એક ક્રિકેટ મેચમાં કોમેન્ટ્રી આપવા આવ્યો હતો અને સાથે સાથે મારા ખૂબ જ પરમ મિત્ર અને જેને કહેવાય કે લોકોના માર્ગદર્શક અને હસ્તરેખા શાસ્ત્રી એવા પરેશભાઈ શુક્લને મળવા પણ આવ્યો હતો. અમે સહેજે સહેજે મુલાકાત થઈ ગઈ અને એમાં મિત્રતા તો અમારી બંધાય જ, પણ mitra channel અને મૈત્રી અને મિત્ર બંને વચ્ચે જાજો ફરક નથી, પણ mitra channel એટલે મને એક શેર યાદ આવી ગયો, એક સરસ મજાની પંક્તિ યાદ આવી ગઈ કે મિત્ર એસા કીજીએ ઢાલ સરીખા હોય, દુઃખ મેં વો આગે રહે સુખ મેં પીછે હોય.
હા સર, બીજું? જી બિલકુલ બિલકુલ. જી, બહુ સરસ.
કલાકાર અને મીડિયા બહુ અરસપરસ છે.
જી સર, આ સાંભળવામાં આવે છે.
આ પ્રેરણા તમને ક્યાંથી જાગી આ રીતના કામ કરવાની?
હું લગભગ મારા કોલેજ કાળની વાત કરું તો મીઠીબાઈ કોલેજમાં હું ભણતો હતો, વિલે પાર્લા કેળવણી મંડળની ખૂબ જ પ્રતિષ્ઠિત કોલેજ, અને એમાં કલાને ખૂબ જ આદર આપવામાં આવે, સન્માન આપવામાં આવે. અને એમાં મને હજી યાદ છે સ્વ નીરજ વોરા, હવે આ દુનિયામાં નથી, કેટલી બધી ફિલ્મો એમણે લખી, રંગીલા, દૌડ, ઘણી બધી ફિલ્મો, હેરાફેરીના તો પોતે ડિરેક્ટર પણ હતા.
જી જી
એણે મને કોલેજ કાળમાં કહ્યું કે એક રોલ કરવાનો છે નાનકડો. તો તમને ખબર છે ને, આપણે કહે છે કે ઢાઈ અક્ષર પ્રેમ કા પડે સો પંડિત હોય, તો રંગીલા ફિલ્મ મને યાદ આવે છે આમિર ખાનની, કેટલી બધી ચાલી આ ફિલ્મ, કેટલા બધા લોકોએ જોઈ.
જી જી. પ્રેમ કે, હા, એમ. હા
એમાં અઢી અક્ષરનો ડાયલોગ હું તમને અભિનય કરીને તમારી માંગણીને યોગ્ય, એમાં ખાલી આટલા જ ડાયલોગ હતા.
જી, થોડું કંઈ બતાવો તો થોડું.
આ આમિર ખાન જેવા દિગ્ગજ કલાકાર આવે છે, મને પૂછે છે ટાઈમ ક્યાં હુઆ?
હા
હું કહું છું 5:30. પાછો આવીને પૂછે છે ટાઈમ ક્યાં હુઆ? અરે 5:30. ટાઈમ ક્યાં હુઆ? અરે 5:30, ઘડી ઘડી ટાઈમ ક્યાં પૂછતા હે? અરે ટાઈમ હી પૂછા હે ના, પેપર તો નહીં માંગા, ચલ પેપર પણ.
હા
આવો કંઈક ડાયલોગ હતો.
હા, એ છે.
પણ અઢી અક્ષરનો એ ડાયલોગ આજે મને મારી ભાષા, મારી કલા માટે આદર થાય છે કે કરોડો લોકોએ જોયો અને લોકો આનંદ
જી
એ સિવાય તમે કયા કયા હિન્દી પિક્ચરોમાં કામો કર્યા છે અને ગુજરાતી પિક્ચરોમાં તમે કામો કર્યા છે?
કરે.
એકાદ ગુજરાતી પિક્ચરને એકાદ હિન્દી ફિલ્મનો બીજો ડાયલોગ.
હું તમને ચોક્કસ કહું તો મેં એના પછી ઘણી બધી ફિલ્મમાં નાના નાના કેમિયો રોલ કર્યા, પરંતુ નાની જ ઘણીવાર વસ્તુઓ મોટી બની જતી હોય છે, નાની જ વસ્તુઓ મોટી બની જતી હોય છે.
જી જી. તારક મહેતાનું જોયું ગુજરાતી છે.
એમાં મેં દૌડ ફિલ્મમાં કામ કર્યું સંજય દત્ત સાથે, કહીં પ્યાર ન હો જાય સલમાન ખાન સાથે, પછી કેટલા બધા કલાકારો સાથે, પણ જોની લીવર જેવા દિગ્ગજ કલાકાર, અક્ષય કુમાર, એમની સાથે મેં છેલ્લે ખટ્ટા મીઠા ફિલ્મ જે ખૂબ ચાલી, એમાં એડવોકેટનો ઘણો અગત્યનો રોલ કર્યો.
દોડ. જી. અચ્છા. જી જી જી, બિલકુલ.
સાથે ચૂપ ચૂપ કે એમાં મારો એક ડાયલોગ આપે કહ્યું એ રીતે હું સંભળાવું છું કે દૂંગા, એ મેં ઉસકો દૂંગા, પરેશ રાવળ અને રાજપાલ યાદવ એની સાથે આ નાનકડો સીન, પણ આપ તો જાણો જ છો કેટલો બધો વિશ્વવિખ્યાત થઈ ગયો.
હા, દુંગા દુંગા. જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો મારી માટે હસવાનો આનંદ છે અને હસાવવાનો આનંદ છે.
અને બીજું કે આપણે તમે નાટકો પણ ઘણા કર્યા છે, કયા કયા પ્રકારના નાટકો અને ક્યાં ક્યાં ભજવ્યા હતા નાટકો?
જુઓ, નાટકો તો મારો પ્રાણ છે.
જી
નાટકની દુનિયામાં પ્રવેશીને જ હું ફિલ્મ ક્ષેત્રે આવ્યો, સિરિયલ ક્ષેત્રે આવ્યો. ગુજરાતી ફિલ્મો, સિરિયલો મેં કરી. ગુજરાતી ફિલ્મ ઓછી પણ સિરિયલો કરી. પણ હું તમને કહું, તમે નાટકની વાત પૂછી છે તો મેં ઘણા બધા નાટકોમાં કામ કર્યું છે અને મારા સદભાગ્ય છે, ઈશ્વરની મારી પર કૃપા છે કે મેં રંગીલા તો હિન્દી ફિલ્મ, પણ એ જ કાળમાં મેં સૂર્યવંશી નાટક કર્યું. સૂર્યવંશી, પછી ત્રાટક, પછી સંકેત, ઘણા બધા નામ છે, કશુંક લીલુંછમ અને ઘણા બધા નાટકો. એમાં પણ મારું સદભાગ્ય એ છે કે મેં સિદ્ધાર્થ રાંદેરિયા સાથે સંકેત નાટકમાં રોલ કર્યો. બહુ સારો રોલ, મોટો રોલ, કોમેડી રોલ. સૂર્યવંશીમાં તુષાર જોશી જેવા દિગ્દર્શક, એની સાથે મને કામ કરવાની તક મળી.
એવું કોઈ નાટક કે જે તમારા લાઈફમાં બહુ તમને એટેચ કરતું હોય વધારે પડતું?
એક જ નાટક હું નામ આપીશ, સૂર્યવંશી.
સૂર્યવંશી.
સૂર્યવંશીમાં હું કાંતિલાલનો રોલ કરતો અને એમાં એક નાનકડો ડાયલોગ હું બોલતો, તેમાં લોકો તાળીઓ પાડતા અને એ તાળીથી હું ગદગદ થઈ જતો.
જી સર. હા, એને મજા આવે, બિલકુલ બરાબર છે.
અને એ આપણે ભૂખ્યા પેટે જમીએ તો ખરા, પણ તાળીઓનું ભોજન કંઈક અલગ હોય છે.
હા,
એમાં એક ડાયલોગ બોલતો, ગેટ આઉટ, તો એ આજે પણ લોકો ગેટ આઉટ.
આપણા
એટલે હું તમને ગેટ આઉટ નથી કરતો, ગેટ ઇન, તમે અંદર આવજો પાછા.
જી ભલે. હા, બોલો.
આપણા દર્શક મિત્રોને તમારા તરફથી એક બે કોમેડી.
ચોક્કસ કોમેડી તો મારા લોહીમાં છે.
જી બિલકુલ.
મારા બ્લડને ટેસ્ટ કરવામાં આવે તો એમાં કદાચ હાસ્યના કણ નીકળશે.
હા, તો બતાવો તો કોઈ એક બે કોમેડી
તો હું તમને એક સરસ ગુજરાતી બતાવું, હિન્દી બતાવું, જે તમને યોગ્ય લાગે.
કોઈ જે આપને યોગ્ય લાગે.
હું તમને ગુજરાતીમાં વાત કરું તો ગુજરાતીમાં તો એક અદા હોય છે પોતાની.
જી
હમણાં મારી મેરેજ એનિવર્સરી હતી તો મારી વાઈફ મને કે શું બનાવું?
જી,
મેં કીધું આમે લગ્ન પછી તે મને બનાવ્યો જ છે, પણ આ તો તું પૂછે છે એટલે કહું.
બરોબર.
પરેશભાઈ શુક્લા તો ખૂબ જ જાણકાર છે એટલે એમની સામે કહું છું કે મારી મમ્મી જેવી ગરમા ગરમ કૂણી કૂણી પોચી પોચી નરમ નરમ રોટલી બનાવું.
હા, બરોબર.
હું ગુજરાતીઓ માટે હંમેશા આદર અને ગૌરવ અનુભવું છું, કારણ કે ગુજરાતી બહેનોએ એમના પતિઓ માટે જે રોટલી બનાવી છે એને કારણે આપણી તાકાત છે.
જી, ગુજરાતી આપણે
આજે જુઓ સર્વત્ર મંદી છે, પણ ગુજરાતી ભાઈઓ ટકી રહ્યા છે એનું કારણ બહેનો છે, બહેનોએ બનાવેલી રોટલી છે.
સંસ્કૃતિ આપણી. હા,
એટલે મેં મારી વાઈફને દોઢો થયો. આ નાનકડી સલાહ હું મારી જાતને જ આપું છું કે જીવનમાં 1.75 થવું, 3.5 થવું, પણ ક્યારેય દોઢા ન થવું.
દોઢ એને બરોબર.
મેં મારી વાઈફને કીધું મારી મમ્મી જેવી રોટલી બનાવે, એને પણ મને સંભળાવી દીધું, તમે પણ તમારા બાપુજી જેવો લોટ બાંધતા શીખી જાઓ.
હાલની તારીખમાં અત્યારે બહુ ચર્ચાસ્પદ છે તારક મહેતા કી ઉડતી ચશ્માની સિરિયલમાં પણ તમે કેટલાક રોલ કર્યા છે, કયા કયા પ્રકારના અને શું કહેશો એના વિશે?
તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ટચુકડો પડદો તો મારી જાન છે, કારણ કે એક નાનકડો રોલ મને અમારા નિર્માતા શ્રી આશિત કુમાર મોદી, મારા મિત્ર પણ છે, એણે મને કીધું કે આ રોલ કરી નાખ.
જી જી જી.
મેં કીધું બહુ નાનો, મને કે તું કરી નાખ. મને ખબર નહીં કે એક નાનો રોલ વિશ્વવિખ્યાત કરી નાખશે. એમાં હું પોપટલાલના બોસ એટલે કે એડિટરનો રોલ કરું છું, પોપટલાલના બોસ તુફાન એક્સપ્રેસના એડિટરનો, કે જેણે મને ખૂબ પ્રેમ આપ્યો, લોકોનો પ્રેમ આપ્યો.
હા, વિશ્વાસ. અચ્છા, એડિટર.
એટલે હું તારક મહેતા કા ઉલ્ટા ચશ્માની સિરિયલના તમામ કલાકારોને, ખાસ તો મારા મિત્ર શ્રી આશિત કુમાર મોદી સાથે શ્રી દિલીપભાઈ જોશી, આ બધા સાથે મેં કામ કર્યું, ઘણા બધા કલાકારો સાથે કામ કર્યું, તો એનો મને આનંદ અને ગર્વ છે.
જી જી જી.
છેલ્લો પ્રશ્ન, સુરત શહેરની જનતાને શું સંદેશ તમારા તરફથી?
સુરત, સાચી વાત કરું તમે, સુરત તો સોનાની મૂરત છે, કલાની મૂરત છે. અને જરા મારી ભાષામાં કહું, કોમેડી ભાષામાં, મારું સાસરું છે. હું સુરતનો ઘર જમાઈ છું, મારી વહુ સુરતની છે, એટલે મને બહુ. અને સુરત તો તમે કલાપ્રેમી, કલાકારો અહીંયા આગળ કેટલા, સંજીવ કુમાર, સુરત, સુરત, એની સુરત જોવા માટે તો આજે પણ પડદા પર લોકો તડપે છે.
જી
એવા દિગ્ગજ કલાની ભૂમિ છે. મને બે વાત કરવાનું મન થઈ ગયું. નયન હ દેસાઈ બહુ મોટા કવિ, ભગવતી કુમાર શર્મા, આ બધા સુરતના સાહિત્ય આપ્યું, પ્રેમ આપ્યો, કલા આપી, હિન્દી ફિલ્મને પણ એટલો પ્રેમ કર્યો.
જી, હા.
સુરતના ખમણ જમણ અને સાચું કહું તો સુરતનું રમણ એટલે રમણીય વસ્તુઓ પણ મને બહુ ગમે છે.
રમણીય વાતાવરણ.
સુરતનું જમણ કાશીનું મરણ.
સુરત તો હું બિન ટિકિટ પણ આવું, હા, બે ઘડી ગમત છે, પણ મારી આગળ તો ઓફિશિયલ ટિકિટ છે.
નહીં નહીં, બરોબર છે.
મારા સસરા અને મારી વાઈફ વર્ષા દેસાઈ એ પણ ખૂબ સુંદર મજાની કલાકાર છે.
જી.
વર્ષા આર્ટ્સનું એ નિર્માણ કરીને લોકો સુધી પહોંચાડે છે. અને અમારે પરેશભાઈ શુક્લ જેવા મહાન જ્યોતિષોની અમને અહીંયા જ મુલાકાત થઈ.
તો હવે આ કોઈ ટૂંક સમયમાં તમારો કોઈ નવો પ્રોગ્રામ કોઈ આવવાનો હોય અથવા કોઈ એવું ચાલતું હોય તો કોઈ જણાવો.
જો સતત પ્રવૃત્તિશીલ રહેવું એ મારો સ્વભાવ છે.
જી
મેં કંઈક ને કંઈક પ્રવૃત્તિ કરવાનો પ્રયત્ન ઉપરવાળો ભગવાન કરાવે છે.
જી જી.
પણ હમણાં મેં એક નવી મારી રચના જે હું એની વેબ સિરીઝ પણ બનાવવાનો છું, નાટક પણ બનાવવાનો છું, લોકો સમક્ષ કોલમ રૂપે પણ હું પોતે કોલમિસ્ટ પણ છું, ઘણી બધી અખબારોમાં ક્યારેક ક્યારેક લખી પણ નાખું છું.
અચ્છા.
તો પ્યોર ગુજ્જુ શ્યોર ગુજ્જુ એ મારો નવો પ્રોજેક્ટ છે.